પ્રિય રસિકજનો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું હૃદયની આતુરતાપૂર્વક શ્રી યમુનાજીના અલૌકિક ગુણગાન માટે હાર્દિક સ્વાગત કરું છું. ભક્તિના અસીમ સાગર એવા શ્રી યમુનાજીના ગુણગાન કરતા જીવને એ પ્રશ્ન થાય કે શબ્દો શું કહી શકે શ્રી યમુનાજીના ગુણો વિશે? અર્થ શું આપે એ અપરંપાર મહિમાનો? એક મુખથી તો શું ગુણગાન કરી શકીએ? હજાર મુખ હોય ને તોય ગુણગાન અધૂરું જ લાગે. શ્રીમદ વલ્લભાચાર્યજી જે અખૂટ કૃપાના ધાર હોવાનું સાક્ષાત સ્વરૂપ માને છે, એવા શ્રી યમુનાજી જેમના ચરણારવિંદનો આશ્રય મેળવતા જીવનના બધા સાધન અનાયાસ છૂટી જાય છે, એવા શ્રી યમુનાજીના ગુણો તો અપરંપાર છે. જેમ સમુદ્રના મોજા ગણી ન શકાય ને તેવી રીતે. અને એવા શ્રી યમુનાજી જ્યારે ભક્તના હૃદયમાં પ્રવેશ કરે છે ત્યારે ધર્મનો પણ મર્મ સમજી શકાય છે. માત્ર એક જ પથ શેષ રહે છે, શ્રી યમુનાજીનું ભજન, શ્રી વિઠ્ઠલનાથજીનો પ્રસાદ અને શ્રી ગોવર્ધનધારીનું વિમલ ચરિત્ર. આજે આપણે સાંભળીશું એ પદ ગુણ અપાર એક મુખ કહાલો કહીએ. આ પદ આપણને સ્મરણ કરાવે છે કે જ્યાં અલૌકિક ગુણના સાગર શ્રી યમુનાજી છે ત્યાં બીજે ક્યાંય જવાની વૃત્તિ કેમ ઊભી થાય? ચાલો ભાવપૂર્વક શ્રી યમુનાજીના ગુણોનું રસપાન કરીએ. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.